રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના ખીરસરા ગામથી જામકંડોરણા તાલુકાના ચિત્રાવાડ ગામથી રાજકોટ જવાનો મુખ્ય માર્ગ અને મોજ નદી ઉપર બનાવેલ પુલ ધોવાઈ જતા પંદરથી વીસ ગામડાને જોડતો વાહન વ્યવહાર બંધ થયો છે. લોકોને પડતી મુશ્કેલીઓથી લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. સ્થળ પર બધા એકઠા થઈને તંત્રને ઘોર નિંદ્રામાંથી જગાડવા માટે રામધૂન બોલાવીને મુખ્યમંત્રીને પત્ર લખી વેદના ઠાલવી. ઉપલેટાની મોજ નદીને જોડતો આ પુલ, જે ઉપલેટા તથા જામકંડોરણા વચ્ચે આવેલ ચિત્રાવડ ગામ તથા ચિત્રાવડથી જામકંડોરણાથી રાજકોટ જવા માટેનો એકમાત્ર આ માર્ગ છે અને બંને વચ્ચે આવેલ પુલની હાલત ઘણા વર્ષોથી જર્જરિત અને બિસ્માર હાલતમાં છે. આ પુલ દર વર્ષે ધોવાઈ જાય છે. તંત્ર દ્વારા દર વખતે માટીકામથી થૂકના સાંધા કરવામાં આવે છે, પણ દર વર્ષની જેમ દર વખતે વધુ વરસાદ પડે તેથી આ પુલનું ધોવાણ થઈ જાય છે અને લાખો રૂપિયાનું ધોવાણ થાય છે અને વાહન વ્યવહાર બંધ થઈ જાય છે, જેને લઈને વાહન વ્યવહાર માટે વીસ કિલોમીટર ફરીને જવાનો કે અવર જવર માટે ફરીને જવું પડે છે. ઉપલેટાના ધારાસભ્ય ડોક્ટર મહેન્દ્ર પાડલિયા દ્વારા આ પુલ માટે ચૌદ કરોડ બાર લાખ રૂપિયા મંજૂર થયા છે, પરંતુ ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ થઈ ન હતી, જેથી છેલ્લા છ મહિના થયા ગ્રામજનો હેરાન પરેશાન થઈ રહ્યા છે. કોઝવેનો પુલ વ્યવસ્થિત રીતે અને ઊંચો બનાવવા માટે તંત્રને અનેક વખત રજૂઆત કરેલ, પણ નિંભર તંત્ર કોઈ ધ્યાન આપતું નથી અને લોકોને, રાહદારીઓને તથા વિદ્યાર્થીઓને ચાલીને જવું હોય તો જીવના જોખમે અવરજવર કરવું પડી રહ્યું છે. જામકંડોરણા તાલુકાના ચિત્રાવાડ પાટી, બરડિયા, ગુંદાસરી, જામદાદર, મોજ ખીજડીયા, જામથોરાડા, ચરેલ, સાતોદડ, રાજપરા, કાનાવડા, બાલાપર, ખજુરડા જેવા ગામો તથા ઉપલેટા તાલુકાના ખીરસરા, અરણી, વડાળી, પડવલા, ભાયાવદર, ખાખીજાળિયા, ખારચિયા, મોટી પાનેલી, ગીંગણી, સિદસર, જામજોધપુર ગામોથી સીધું રાજકોટ જવા માટેનો આ મુખ્ય માર્ગ છે. પણ આ પુલ ખખડધજ અને તૂટેલી હાલતમાં હોય તેથી વાહન વ્યવહાર ખોરવાઈ ગયેલ છે અને બસોમાં પણ વિદ્યાર્થીઓને અભ્યાસ માટે વીસ કિલોમીટર ફરીને જવું પડે છે અને કાં તો જીવના જોખમે લોકોને આ નદી પરથી પસાર થવું પડી રહ્યું છે. તેથી આજરોજ મોજ નદીના બંને તરફ ખીરસરા અને ચિત્રાવાડ ગામ તથા કોઝવેને અસર કરતા ગ્રામ લોકો, આગેવાનો, ખેડૂતો આ મોજ નદીના પુલ પર એકઠા થયેલ અને પોતાને પડતી તકલીફો, મુશ્કેલીઓ લઈને ખખડધજ તૂટી ગયેલ પુલ પર રામધૂન બોલાવી હતી. મુખ્યમંત્રીને પત્ર લખી વેદના વ્યક્ત કરેલ અને જવાબદાર તંત્ર સુધી વાત પહોંચાડવા માટે અનોખો વિરોધ પ્રદર્શન કરેલ. છેલ્લા ચાર વર્ષથી આ પુલ ખખડધજ હાલતમાં છે, તે કોઝવે ઊંચો અને સારો મજબૂત બનાવવામાં આવે તેવી માંગ અને રજૂઆત કરાઈ હતી. રિપોર્ટર જગમાલ સુવા, ઉપલેટા.
મારું નામ સેજુલભાઈ ભૂત, પૂર્વ જિલ્લા પંચાયત સભ્ય, રાજકોટ. હું ચિત્રાવડ ગામે રહું છું, તાલુકો જામકંડોરણા. અમારી મુખ્ય માંગણી એ છે કે આ મોજ નદી ઉપર આવેલો પુલ છે. મોજ નદી એ જામકંડોરણા અને ઉપલેટા બે તાલુકાને જોડતી નદી છે, મુખ્ય રસ્તો છે. છેલ્લા ચાર વર્ષથી આ રસ્તા ઉપર આવેલો કોઝવે મોજ નદી ઉપરનો તૂટી જાય છે અને તંત્ર દ્વારા માટી મોરમ અને પથ્થર નાખી અને કામ ચલાવ ચાલુ કરે છે. જ્યારે ફરી ચોમાસામાં પૂર આવવાથી એ જતું રહે છે અને ફરી આ ને આ હાલાકી છેલ્લા ચાર વર્ષથી અમે લોકો ભોગવીએ છીએ. અને તંત્રને ચાર વર્ષથી અવારનવાર રજૂઆતો કરી અને ધારાસભ્ય ઉપલેટા ધોરાજીના ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયાએ થોડી મહેનત કરી અને આ પુલ મંજૂર કરાવ્યો ચૌદ કરોડ બાર લાખના ખર્ચે. હવે પરિસ્થિતિ એ છે કે મંજૂર થઈ ગયો એને છ મહિના જેવો સમય વીતી ગયો, છતાં ટેન્ડરિંગ પ્રક્રિયા ચાલુ છે, ટેન્ડરિંગ પ્રક્રિયા ચાલુ છે એવો જ જવાબ અધિકારીઓ દ્વારા મળે છે. તો અમારી માંગણી એ છે કે તમે લોકો ટેન્ડરિંગ પ્રક્રિયા છ મહિના ના હોય, કોઈ પણ કામની ટેન્ડરિંગ પ્રક્રિયા બે મહિનામાં પૂર્ણ થઈ જતી હોય છે. તો હકીકત શું છે? ગામ લોકો એ જાણવા માંગે છે કે આ પુલનું ટેન્ડરિંગ પ્રક્રિયા કમ્પ્લીટ થઈ અને કામ શરૂ થાય અને એક સારો એવો બાજુમાંથી ડાયવર્ઝન પણ નીકળે, જેથી આ બે તાલુકાના લોકોને હોસ્પિટલ જવા માટે, સ્કૂલના વિદ્યાર્થીઓને સ્કૂલમાં જવા માટે અને જે રાજકોટ જવા માટેનો મુખ્ય માર્ગ છે તો લોકોને અગવડ ના પડે અને પંદર થી વીસ કિલોમીટર દૂર ફરી અને ના જવું પડે. એ માટે ગામ લોકોની માંગણી એ છે કે ટેન્ડરિંગની પ્રક્રિયા ઝડપથી થાય અને આ કામ તાત્કાલિક શરૂ થાય તો ગામ લોકોને એક સારી સગવડ મળી શકે તેવું છે.
હું ચિત્રાવડ ગામનો રહીશ શ્રી વસંતભાઈ બાવનજીભાઈ ભૂત તરીકે હું સરકારશ્રીને એટલી જ વિનંતી કરવા માગું છું કે કે ચિત્રાવડ અને ખીરસરા ગામને જોડતો જે મોજ નદીનો પુલ આગામી જે કંઈ હોનારત થયેલ ત્યારે પુલ તૂટી ગયેલ, તો તૂટી ગયા પછી અમને ધારાસભ્ય શ્રી ઉપલેટાના ધારાસભ્ય શ્રી તરફથી અમને આ રોડ મંજૂર કરાવેલ છે, પુલ પુલ મંજૂર કરાવેલ છે, પણ તેનું આજ દિવસ સુધી કોઈ કાર્ય આગળ વધેલ નથી. અને અમે ગ્રામજનો જે કાંઈ ચિત્રાવડથી જોડતા વીસ ગામના આજુબાજુના બધે અમે મુશ્કેલી ભોગવીએ છીએ, તો તેનો યોગ્ય રસ્તો કાઢવા હું સરકારશ્રીને નમ્ર અપીલ કરું છું. અને અમારા ધારાસભ્ય ઉપલેટાના ધારાસભ્ય એને હું નમ્ર અપીલ કરું છું કે આનો રસ્તો અમને યોગ્ય કાઢી આપે. બસ, આથી વિશેષ હું બીજું કાંઈ કહેતો નથી.
આજે તમે શું કાર્યક્રમ કરી રહ્યા છો?
આજે કાર્યક્રમ અમે આજે અહીંયા આગળ ગામના જનો બધે ભેગા થઈ રામધૂન બોલાવેલ છે અને આગામી જો યોગ્યનો રસ્તો ન નીકળે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે અમે એનું આંદોલન કરવા પણ માગીએ છીએ.
તમે પત્ર પણ લખે છો, શેને શેને લખેલો?
અમે પત્રો લખેલા જ છે અમે બધાને, ધારાસભ્યશ્રીને, સંસદ સભ્યશ્રીને, બધાને. હું આજે અમારા સંસદ શ્રી ને પણ નમ્ર વિનંતી કરવા માંગુ છું, અમારા ધારાસભ્ય શ્રીને પણ હું નમ્ર વિનંતી કરવા માંગુ છું કે આનો યોગ્ય રસ્તો કાઢો અને યોગ્ય અમને એનો બદલો મળે અને અમે એની હાલાકી ભોગવતા બંધ થાય અને અમે તમને થોડાક આશ્વાસન આપી શકીએ એવું અમને કાર્ય કરવા અમારી નમ્ર વિનંતી છે.
મારું નામ ભૂત રવિભાઈ, ગામ ચિત્રાવડ, તાલુકો જામકંડોરણા.
છેલ્લા ચાર વર્ષથી અમારા મોજ નદી ઉપરનો જે બેઠો કોઝવે હતો એ ચા- ચાર વર્ષ પહેલા પુલ આ- પૂર આવેલું હતું અને તૂટી ગયેલો છે. તંત્ર દ્વારા છેલ્લા ચાર વર્ષથી આ માટી કામ કરીને અ, રોડવી લે છે, માટી કામ કરી લે છે, પણ પરંતુ પાછું અવારનવાર પાણી આવે છે અને આ તો કોઝવે ધોવાઈ જાય છે. અને અમારા ગામને તેમજ આજુબાજુના અમારા વીસ ગામોને જામકંડોરણા તાલુકાના તેમજ ખીરસરા તેમજ આજુબાજુના એના પણ ઉપલેટા તાલુકાના વીસ ગામોને આ પુલ તૂટી જવાથી ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. તો આ પુલ આજ છેલ્લા આઠ મહિનાથી આ મંજૂર થઈ ગયેલો છે. ધારાસભ્યશ્રીની રજૂઆતથી આઠ મહિનાથી આ મંજૂર થઈ ગયેલો છે, તો આજ દિન સુધી તંત્રએ કોઈ પણ કામ ચાલુ કરેલ નથી અને અમને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે એક તાલુકાથી બીજે તાલુકાને જવા માટે. તો બસ અમને અમારા દ્વારા આજ આજ રોજ એ જ અમારી અપીલ છે કે આ પુલને તાત્કાલિક ધોરણે ચાલુ કરવામાં આવે અને ત- અમારી સમસ્યાનું નિરાકરણ કરવામાં આવે.